તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો અંબાલાલ પટેલ મિત્રો હવામાન વિભાગની નવી આગાહી જાહેર કરશે મિત્રો, કારણ કે મિત્રો આગામી ત્રણ દિવસમાં મિત્રો વરસાદ પડી શકે છે અને મિત્રો વાતાવરણ પણ મિત્રો પલટો જોવા મળી રહ્યો છે મિત્રો. કારણ કે મિત્રો ક્યાંક ક્યાંક વિસ્તારમાં છૂટા છવાયા વાદળો છવાઈ ગયા છે મિત્રો, વરસાદ આવે તેવો માહોલ છે મિત્રો. કેટલાક વિસ્તારમાં પવન પણ ફૂંકાઈ રહ્યો છે મિત્રો. એટલે અંબાલાલ પટેલ મિત્રો ફેબ્રુઆરી મહિનાના એન્ડ સુધીમાં મિત્રો નવી આગાહી જાહેર કરી છે મિત્રો. એટલે એના ઉપર આજનો વિડીયો બનાવ્યો છે મિત્રો, કારણ કે મિત્રો અંબાલાલ પટેલ મિત્રો ફરીથી મિત્રો નવી આગાહી જાહેર કરી છે મિત્રો. કારણ કે મિત્રો ફેબ્રુઆરી મહિનાના એન્ડ સુધીમાં મિત્રો સારો એવો વરસાદ પડી શકે છે અને સારો વરસાદ પડશે તો ખેડૂતો મિત્રોને ઘણું બધું પણ નુકસાન થઈ શકે છે. કારણ કે મિત્રો એક મકા મિત્રો બટાકાનું વાવેતર મિત્રો હવે લઈ રહ્યા છે પાક અને એક મકા મગફળીનું વાવેતર ચાલુ છે મિત્રો. એટલે ખેડૂતો મિત્રોને બહુ મિત્રો હેરાનગતિ થશે મિત્રો. અને આ વખતે મિત્રો ખેડૂતો મિત્રોને બટાકાનો ભાવ હોવાથી ખેડૂતો મિત્રોને ખુશીનો માહોલ જામે છે મિત્રો. એટલે આ વખતે મિત્રો બે હજાર ચોવીસ મિત્રો સારું જાય તેવું છે મિત્રો. અને મિત્રો આજનો વિડીયો મિત્રો હવામાન વિભાગની આગાહી ઉપર બનાવ્યો છે મિત્રો. એટલે આજનો વિડીયો તમને બધાને કેવો લાગે છે મિત્રો વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો. અને તમે બધા અમારા ચેનલ પર નવા હોય તો વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. અને મિત્રો તમે બધા હવે પછી આ ચેનલ પર મિત્રો કઈ ટાઈપના વિડીયો જોવા માંગો છો મિત્રો તો પણ વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો. તો મિત્રો જય માતાજી.